જામનગરના જોડિયામાં વરસાદ બાદ આફતના દ્રશ્યો સામે આવ્યા. જોડિયામાં વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. Sandesh News સમક્ષ લોકોએ પોતાની વ્યથા વ્યક્ત કરી. ઘરમાં પાણી ભરાતા માલ સામાન પર તણાયો. ઘરવખરી, રસોઈનો સામાન પલળી જતા પરેશાની ભોગવી રહ્યા છે. સ્થાનિકોએ 4 દિવસ પાણીમાં વિતાવ્યા. કાચા મકાનો પડી જતા લોકો ઘર વિહોણા બન્યા. જામનગરના જોડિયામાં વરસાદ બાદ આફત આવી છે. જોડિયામાં વરસાદી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં. ત્યારે Sandesh News ત્યારે પહોંચ્યું તેમના ઘરે, ત્યારે તેમણે પોતાની વ્યથા ઠાલવી હતી. તો કાચા મકાનો તો તૂટી ગયા છે, લોકો ઘર વિહોણા બની ગયા છે.
જામનગર જિલ્લામાં વરસેલા વરસાદે તબાહી મચાવી દીધી છે. વરસાદ તો હજી બંધ થવાનું નામ નથી લઈ રહ્યો, પરંતુ અનેક વિસ્તાર એવા છે જ્યાં નુકસાનીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યારે પહોંચ્યા છે જોડિયા ગામે. જોડિયા ગામના એક ઘરે પહોંચ્યા છે મોટાવાસના, જ્યાં દ્રશ્યો તમને બતાવવા છે કે લોકોની પરિસ્થિતિ કેટલી કફોડી થઈ ગઈ છે. કારણ કે વરસાદ તો વરસ્યો, પરંતુ વરસાદ બંધ થયા પછી સ્થિતિ શું છે? ઘરમાં જેટલું પણ સામાન નીચે પડ્યો હતો એ બધો જ પલળી ગયો છે. ઘરના લોકોનું કહેવું છે કે જ્યારે વરસાદ આવ્યો ત્યારે અહીંયા સુધી પાણી આવી ગયા હતા. અહીંયાથી પાણી ઉતર્યા, ગઈકાલે રાત્રે પાણી અહીંયા સુધી હતા. હવે પાણી ઓસર્યા તો છે, પણ વરસાદ બંધ નથી થતો. એટલે મકાન માલિકનું કહેવું છે કે જો ફરી આ જ રીતે વરસાદ વરસ્યો તો પાણી ફરી ભરાઈ જશે. જો કે જેટલો પણ સામાન હતો એ બધો જ બગડી ગયો છે. બેન, જેટલો સામાન હતો બધો ક્યાં ઘરમાં?
અમારા ઘરમાં કાંઈ રહ્યું જ નહીં સામાન બધું. સવારમાં કાલ આવ્યા ને તો ચોખા અને ઓલા ઘઉં ને પડ્યા હતા ને કાંઈ ન રહ્યા અમારા ઘરમાં.
ખાવા પીવાનો સામાન?
ખાવા પીવાનું કાંઈ નથી. અહીંયા મારા માવતર છે ને એના ઘરે હું ગઈ હતી તો આજનો ટક જમી આવી. 2 દી થયા ભૂખા સહી અમે.
જોડિયા ગામના એક મોટાવાસ વિસ્તાર છે ત્યાંની દેખાઈ રહી છે. એટલે એક મકાનની પણ અનેક મકાન એવા છે જ્યાં તારાજી વરસાદે સર્જી દીધી છે. જે હતું એ બધું જ જતું રહ્યું છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબકર, Sandesh News, જોડિયા ગામ. નગરના જોડિયા ગામે પહોંચ્યા છે, જ્યાંથી દ્રશ્યો બતાવી રહી છું. જો કે ધોધમાર વરસાદ તો વરસી રહ્યો છે, ભારે તેજ ગતિથી પવન અને વરસાદની શરૂઆત, પરંતુ એ વચ્ચે તારાજીના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. કેટલા પણ મોટાવાસમાં કાચા મકાનો આવેલા છે, બધા જ મકાનો એક પછી એક ધરાશાયી થઈ ગયા છે, દિવાલો તૂટી ગઈ છે. આજે દેખાઈ રહ્યું છે તમને નળિયા પડી ગયા છે, પતરા, નળિયા, ઈંટો બધી આખે આખું બેસી જ ગયું છે, કારણ કે પવનની ગતિ એટલી હતી ને સાથે વરસાદ પણ એટલો તેજ હતો. 15થી 17 ઇંચ ગઈકાલે વરસાદ વરસ્યો હતો. જો કે રાત્રે વરસાદ બંધ થયો, પરંતુ સવારે ફરી એકવાર હવે વરસાદી આફત જોવા મળી રહી છે. મેઘરાજાએ ફરી એકવાર તોફાની બેટિંગ કરવાની શરૂઆત કરી દીધી છે અને આજે દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે મકાન એ આખે આખો એક બાજુનો ભાગ હતો એક નીચે પડી ગયો છે. જો કે આ એક વિસ્તારની, પરંતુ આ વિસ્તારમાં ઘણા બધા મકાનો એવા છે કે જ્યાંથી ક્યાંક કોકની દિવાલ પડી ગઈ, કોકની અંદર ઘરની અંદર પાણી ઘૂસી ગયા.
વસ્તુઓ ખરાબ થઈ ગઈના પરિસ્થિતિનો સામનો અત્યારે જોડિયાની જનતા કરી રહી છે. જો કે સ્થાનિકોનું કહેવું છે કે ગઈકાલે મામલતદાર અને પોલીસ આવી હતી, પણ જે લોકો ફસાયેલા હતા એમને બહાર કાઢી દીધા, પણ એના પછી કોઈ પૂછવા પણ નથી આવ્યું ને અત્યારે એ પરિસ્થિતિ વચ્ચે લોકો રહેવા માટે મજબૂર થયા છે. જો કે Sandesh News અહીંયા પહોંચ્યું છે, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવી રહ્યું છે. જામનગર જિલ્લામાં ફરી રહ્યા છે, ક્યાં કેવી પરિસ્થિતિ છે આપના સુધી પહોંચાડી રહ્યા છે. પરંતુ હાલ જે જોડિયા ગામથી દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે લોકો ખૂબ જ વિકટ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે, કારણ કે ઘરની આસપાસ તમે જો કાદવ કીચડ, એના વચ્ચેથી ઘરમાં જવાનું, ઘરની બાજુમાં પાણી, ઘરની અંદર પાણી, ઘરમાં ખાવા માટે પણ કંઈ નથી બચ્યું અને આ પરિસ્થિતિ અત્યારે મેઘરાજાએ લોકોની કરી દીધી છે. મેઘરાજા અવિરત વરસી રહ્યા છે. જોકે આજે ભારે વરસાદનું અલર્ટ જામનગરમાં આપવામાં આવ્યું છે, પરંતુ એ બધા જ વચ્ચે જોડિયા ગામની આ કંઈક આવી સ્થિતિ નજરે પડી રહી છે. લોકોને રહેવું હવે મુશ્કેલ બની ગયું છે, પરંતુ હવે જાય તો જાય ક્યાં એવી પરિસ્થિતિ સર્જાય છે. કેટલાક લોકો છે જેમણે આશરો લીધો છે શાળાઓમાં, પણ એ કેટલા દિવસે પોતાનું ઘર, પોતાની વસ્તુઓ, પોતે જાતે કમાઈને ભેગું કરેલું એ બધું જ વરસાદી પાણીમાં તણાઈ ગયું છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે ભાવિની ડબગર, Sandesh News, જોડિયા ગામ.